છોટાઉદેપુર જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોના પાકને નુકશાન થવાની ભીતી સેવાઈ રહી છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ ખાતર દવા નાખી વાવેતર કર્યું હતું, પરંતુ અંદાજિત બસો એકર ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાં પાંચ દિવસ પડેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે પાક બળી જવાની કગાર પર આવી ગયો છે. નસવાડી તાલુકાના ઘોડીસીમેલ ગામના ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ ગયો હતો, જેને કારણે કપાસના છોડ હવે બળી ગયા છે. અંદાજિત બસો એકર જમીનમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ ગયો હતો. જે આ વરસાદી પાણી ખેતરોમાં સંગ્રહ થાય છે તે પાણીનો યોગ્ય નિકાલ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી નથી, જેને કારણે પાણીનો નિકાલ થતો નથી. આ ગરીબ આદિવાસી ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ ખાતર દવા દેવું કરીને લાવતા હોય છે. આ પાક બળી જવાની કગાર પર આવી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તંત્ર દ્વારા આ ખેડૂતોના ખેતરોનો સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી તાલુકાની અંદર ગામ ઘોડીસીમેલ આવેલું છે અને મારું નામ છે માધુભાઈ કાશીરામભાઈ ભીલ. અને અમારા ગામની અંદર બસોથી અઢીસો એકર જમીનની અંદર પાણી ભરાયેલા છે અને વરસાદ પાંચ છ દિવસ પડવાના કારણે આ વરસાદની પાણીને લીધે અમારા ઘૂંટણસામાં પાણી ભરાઈ ગયા છે અમારા ગામની અંદર. એટલે અમારા નસવાડી તાલુકાના વહીવટી તંત્ર કમિટીને અમે રજૂઆત કરીએ છીએ કે અમારા ગામની અંદર સર્વે આવીને કરી જાય, જે કંઈ વળતર મળે એ અમે અમારી માંગ છે ખેડૂતોની. અને આ લોકોએ અમારા બધાને એવું હોય ખેડૂતો માટે કંઈ બેન્કો લઈને ખેતી કરતા હોય અને કોઈ અન્ય બેન્કો, ખાનગી બેન્કો બી બહુ લીધેલી હોય અમુક અમુક. હવે એ બધું આ અમારા આવી ખેતીની પોઝિશન આવે તો અમારે સાહેબ ભરવાનું કેવી રીતે, કઈ રીતે અમારે આગળ નીકળવાનું? એટલે અમે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારે જે કંઈ સહાય મળવાપાત્ર હોય તે વેરાહાર મળે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.